મોરબીના સહકારી આગેવાન મગનભાઈ વડાવીયાની સતત બીજી વખત ક્રૃંભકોના ડિરેક્ટર તરીકે બિનહરીફ વરણી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીના સહકારી આગેવાન મગનભાઈ વડાવીયાની સતત બીજી વખત ક્રૃંભકોના ડિરેક્ટર તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી છે, જેમાં ગુજરાત બેઠકના ડિરેક્ટર પદ માટે આજરોજ શુક્રવારે સાંજે 5 વાગ્યા સુધીમાં મગનભાઈ વડાવિયાનું એકમાત્ર ફોર્મ હોય તેમની સામે કોઈપણ ઉમેદવારે ફોર્મ ન ભરાતા તેમને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા છે, જે બદલ મોરબી માર્કેટિંગ યાર્ડ ખાતે તેમના ટેકેદારો દ્વારા ફટાકડા ફોડી જીતની ઉજવણી કરવામાં આવી છે.
આજે અમારા સહકારી આગેવાન શ્રી મગનભાઈ વડાવિયા સાહેબ ક્રિપકોની બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણીમાં ગુજરાત રાજ્યમાંથી બિનહરીફ પસંદ થયેલા છે, જેની ખુશાલીમાં મોરબી જિલ્લાના અને રાજકોટના સહકારી આગેવાનો, મિત્રો, શુભેચ્છકો સૌ, મગનભાઈ એક એવું વ્યક્તિત્વ ધરાવે છે કે જે સૌને સાથે રાખીને હાલે છે. એના પ્રતિક રૂપે આજે અહીંયા જ્યારે સમાચાર મળ્યા ત્યારે એક જ ફોનથી બધા તાત્કાલિક ભેગા થઈ અને આ ઉજવણીનું આયોજન કરેલ છે. આજ તો જે ઉજવણી કરવામાં આવે છે કે એક સ્વાભાવિક રીતે બધાની ખુશાલીમાં ફટાકડા ફોડી, પેંડા વેચી, એકબીજાના મોં મીઠા મીઠા કરી અને ઉજવણી કરવામાં આવેલી છે.